હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET જે ધોરણ પાંચમાં અભ્યાસ કરતું બાળક, સરકાર દ્વારા જે અલગ અલગ મિત્રો પ્રોજેક્ટ બાળકો માટે શરૂ કરવામાં આવેલો છે, રક્ષા શક્તિ હોય, જ્ઞાન સેતુ છે, મોડલ સ્કૂલ છે, ટ્રાઇબલ સ્કૂલ છે, અલગ અલગ મિત્રો બાળકની ક્ષમતા હોય, બાળક જે મેરિટમાં આવશે અને અલગ અલગ જે શાળાઓ છે એમાં નિઃશુલ્ક સરકાર તરફથી ભણવામાં ભણાવવામાં આવશે અને એને એડમિશન આપવામાં આવશે. એ માટે મિત્રો અપેક્ષા જ્ઞાન કી ટીમ તમારા માટે અલગ અલગ વિષય, આજે આપણે તાર્કિક જે લોજિકલી જે પ્રશ્નો છે એનો ભાગ પહેલો આપણે સમજવા જઈ રહ્યા છીએ. તો મિત્રો વિડીયોને પહેલાં શેર કરો. ચાલો તમારા મિત્ર વર્તુળમાં, સોશિયલ મીડિયામાં શેર ખાસ કરી દેજો. ચાલો મિત્રો, પહેલો પ્રશ્ન સરસ છે. છ નીચેના આંકડા છે એમાં છ અને સાતની વચ્ચે નવ કેટલી વાર આવે? મિત્રો છ અને આ સાતની વચ્ચે, આ બંનેની વચ્ચેની વાત થાય, નવડો આવતો હોય એવી કેટલી વખત બને છે? આ મિત્રો અહીંયા તમે જુઓ તો અહીંયા આ બંને વચ્ચે નવ આવે, પણ અહીંયા છ અને છની વચ્ચે છે. છ છ આપણી શરત શું છે? છ અને સાતની વચ્ચે લઈ આવવાની. તો મિત્રો અહીંયા તમે જુઓ છો છ અને સાતની વચ્ચે નવ એક વખત અહીંયા જોવા મળે છે. છ અને સાતની વચ્ચે નવ એક, નવ અને સાત અને છની વચ્ચે નવ દેખાય છે, પણ આપણે એ ગણવાનું નથી. અહીંયા આપણે છ અને સાત કીધા છે એટલે એક અને બે, બે વખત આપણને જોવા મળે છે. ઓકે, તો પહેલોનો જવાબ બી આવે છે. બીજો પ્રશ્ન કંઈક લોજિકલી છે. નવ પછી ખાલી જગ્યા છ ખાલી જગ્યા પાંચ બરાબર દસ અહીંયા છે. મારે દસ જવાબ લઈ આવ્યો તો નવની અંદર નવ ઓછા છ કરું, પછી વત્તા પાંચ કરું, શું થાય જુઓ, નવમાંથી છ જાય તો કેટલા વધે? ત્રણ. ત્રણ વત્તા પાંચ કરું તો મારો જવાબ તો કેટલો આવે? આઠ. આપણે લાવવો છે દસ, તો ઓપ્શન બી મૂકવું અહીંયા વત્તા. મિત્રો ઓપ્શન બી આપણે આપ જોઈ શકો છો કે પહેલાં નવ વત્તા પાંચ, નવ વત્તા છ કરીએ એટલે કેટલા થાય? પંદર થશે. પંદરમાંથી મિત્રો ઓછા નિશાની અહીંયા મૂકીએ, પંદરમાંથી પાંચ કાઢીએ એટલે દસ. મિત્રો આપણો માગેલો જવાબ દસ આવી જાય છે, એટલે આપણો જવાબ બી, મિત્રો આપણો જવાબ બી સેટ થાય છે. આવા જ કંઈક પ્રશ્નો મિત્રો હશે. એક કિગ્રા રૂ લ્યો અને એક કિલોગ્રામ લોખંડમાં કોનું વજન વધુ? મિત્રો એક કિલો તમે આ રૂ લીધું છે અને એક કિલો તમે લોખંડ લ્યો, આમાં વજન પૂછ્યું છે મિત્રો, જથ્થો નથી પૂછ્યો, જથ્થો એટલે બાળકો વાંચ્યા વગર લોખંડ ટીક કરીને આવશે. લોખંડ વજનમાં છે એ વાત સાચી, પણ જો દળની દ્રષ્ટિએ કહીએ તો એક કિલો રૂ પણ સરખું થાય અને લોખંડ પણ સરખું, એટલે બંને સમાન. આપણો જવાબ આવશે સી. ઓકે મિત્રો, જે રીતે આપણે નવોદયની તૈયારી કરતા અને એની સાહિત્ય બુકના સ્વરૂપે આપણે આપ્યું, તો આપણે અપેક્ષા જ્ઞાન કી મિત્રો સૈનિક શાળા માટે પણ આ એક બે અને ત્રણ અલગ અલગ મિત્રો બુક્સ ગત વર્ષે આપણે માર્કેટમાં આપણા માટે નવા બુક સ્ટોર મેં અવેલેબલ કરાવી છે. જીકે માટેની મિત્રો આ બુક છે, ખૂબ જ સરસ છે. એક વખત તમે જીકે કરી લેશો એટલે આ બુક્સમાંથી એક પણ દાખલો, મિત્રો બોલું છું એક પણ દાખલો, અને આ બુક્સ જે આપણી રિઝનિંગ છે, બરાબર, આ ગણિત પણ છે ને ભાષાનું વ્યાકરણ છે, તો જ્ઞાન સાધનાની અંદર પણ આ જ બુક્સ તમને કામ મિત્રો લાગશે. અલગ અલગ રિઝનિંગના કોન્સેપ્ટ અમે મૂકવાનો પ્રયત્ન કર્યો છે, તો નજીકની બુક સ્ટોરમાંથી ખાસ મિત્રો મેળવી લેજો. અહીંયા પ્રશ્ન છે મિત્રો સંબંધ આધારિત. પ્રથમ એક શબ્દ આપશે અહીંયા તમને મીરા અને મરી, તો સીતામાં શું ઓપ્શન આવશે? તો મિત્રો અહીંયા એમ I R A, તો એનો સંબંધ છે મરી. એટલે મિત્રો મરી શબ્દ કેમ બન્યો? તો આ એ અહીંયા આવ્યો, આ અહીંયા ગયો, તો એ સીતામાં એ જ વસ્તુ થવું જોઈએ. આપણે જોઈએ સીતામાં એ અહીંયા આવી જાય, એસ એ અને આઈ વાં વયો જાય એની જગ્યાએ, તો સ તી શબ્દ બને છે. સતી ઓપ્શનમાં ક્યાં છે? બે નંબર પર. તો આટલું સરસ લોજિક જે રિઝનિંગ કહી શકાય. તો હવે તો મિત્રો તમને મને એમ લાગે આવડે કે નહીં? મિત્રો આવા પ્રશ્ન પૂછાય તો આપણો એક માર્ક પાકો કે નહીં? હા કે ના તો જવાબ આપો, ખાસ કોમેન્ટ આપજો મિત્રો. ચાલો ત્યાર પછીનો પ્રશ્ન, એક રાત દિવસની મિનિટ કેટલી? મિત્રો અહીંયા પ્રશ્ન એક રાત, તો મિત્રો એક રાત એટલે બાર કલાક, એક દિવસની પણ કેટલી થાય છે? બાર કલાક. તો બાર વત્તા બાર તમે કરો ચોવીસ, ચોવીસને સાઠ વડે ગુણી નાખો, આ બંનેનો ગુણાકાર ચૌદસો ને ચાલીસ આવે છે. એકદમ સિમ્પલ મિત્રો તમને પ્રશ્ન પૂછ્યો છે, બરાબર. હવે એક દાખલો તમને કોમેન્ટમાં આપું, એક અઠવાડિયાની એક અઠવાડિયાની કલાક કેટલી થાય? એક અઠવાડિયાની તમારી કલાક છે, મને કલાક આપજો, બીજું કાંઈ જોતું નથી, મિનિટ નથી, બરાબર. ચાલો કયો માસ બાકીના ત્રણ માસથી અલગ પડે? અહીંયા મિત્રો આપ જોઈ શકો છો કે માસની વાત કરે છે, જાન્યુઆરીમાં એકત્રીસ હોય છે, ફેબ્રુઆરી અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ દિવસ હોય, અહીંયા માર્ચ એકત્રીસ, એ મે એકત્રીસ. તો આ ત્રણ એવા મહિના છે, જાન્યુઆરી, માર્ચ અને મે એકત્રીસ. આ એક જ વચલો મહિનો છે કે જેમાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ. તો હવે તમે નક્કી કરો અલગ કયું પડે છે. બી આપણો જવાબ બને છે. અહીંયા મિત્રો એક સરસ પ્રશ્ન છે, G U A G E H V B H F, અને એ જે સંબંધ મિત્રો આ બંનેનો જે સંબંધ છે ને અહીં ટપકા કરવાના રહી ગયા હોય એવો સંબંધ આ બંનેમાં જોવાનો. હવે જી પછી શું આવે છે? એચ, યુ પછી વી, એ પછી બી મૂક્યો છે. તો મિત્રો એના પછીનો જ અંક મિત્રો અહીંયા આપણે ગોતવાનો છે. એ પછી એ જી પછી ઈ વી અને મિત્રો અહીં જી હોય, એ પછી શું આવે? બી, એ જી પછી એચ, ઈ પછી A B C D E પછી એફ, વી પછી ડબલ્યુ ને જી પછી એચ. તો બી એફ એચ ડબલ્યુ ને એચ. તો આપણો જવાબ ક્યાં મળે છે? ડીમાં. આવા જ મિત્રો શ્રેણીના પ્રશ્નો બનતા હોય છે અને આવા વધારે પ્રશ્નો તમારે જોતા હોય તો આપણી સૈનિક શાળાની ભાગ ત્રણ છે ને એની અંદર આવા બધા જ પ્રશ્નો આપણે મૂક્યા છે મિત્રો. આ જે બુક છે ને આવી સૈનિક શાળાની બુકની અંદર આ બુકમાં ઘણા બધા કોન્સેપ્ટ અલગ અલગ રિઝનિંગના આપને મૂક્યા છે. ખાસ આઠમો પ્રશ્ન, ટી છે મિત્રો ટી યુ બી ઈ અને અહીંયા સ્ટેન્ડ, આ બંને વચ્ચે શું સંબંધ છે? ટીની પહેલાં શું મિત્રો આવે છે? એસ, પછી યુની પહેલાં આવે છે ટી, બીની પહેલાં આવે છે મિત્રો એ અને ઈની પહેલાં ટી યુ બી ઈ, ઈની પહેલાં આવે છે ડી. મિત્રો આની પહેલાં જે આવતો હોય એ શબ્દ અક્ષર જે આવતો હશે આગળ એ અહીં મૂકવાનો છે. હવે સિમ્પલ જ છે મિત્રો, અહીંયા પી ઓ આર ટી, તો પી પહેલાં કયો આવશે મિત્રો? ઓ, ઓ પહેલાં આવશે એન અને આર પહેલાં ક્યુ અને ટી પહેલાં S. O N Q O N Q S, આપણો જવાબ બી મળે છે. મિત્રો સરળ હોય છે બધા પ્રશ્નો. મધમાખી છે એ મધ બનાવે તો બકરી શું આપે? દૂધ આપે. આ પણ સરળ છે. શાહીમાંથી મિત્રો શાહી છે તો એ પેપર ઉપર લખાય છે, તો અહીંયા ચોક છે, ખાસ મિત્રો અહીંયા ચોક છે એ બ્લેકબોર્ડ પર લખાય એટલે આપણો જવાબ સી બને. આવા લોજિક લોજિક આપણે સમજવાના. પત્રકાર છે એનો સંબંધ સામાયિક સાથે છે, તો નોવેલ લેખક છે, કવિ કવિતા, ખુરશી સુથાર, ડાયરેક્ટર ફિલ્મ. તો અહીંયા થોડુંક વિચારવાનું મિત્રો, ડાયરેક્ટર છે ફિલ્મ બનાવે છે એટલે આપણો જવાબ ડી આવે છે. અહીંયા અપેક્ષા જ્ઞાનકીની મિત્રો જે રીતે સૈનિક શાળા છે નવોદય માટે પણ નવસો વિડીયો મિત્રો તમને ફ્રી આપીએ છીએ, બસો ટેસ્ટ તમને ફ્રી આપીએ છીએ અને એક દિવસ માટે એક પણ બાકી ન રહે, એક દિવસનો એક વિડીયો લેક્ચર બધું જ મફત છે. બસ તમારે સપના હોય અને તમારી મહેનત હોય તો સો ટકા મિત્રો દર વર્ષે નવોદયમાં બસો બાળકો પાસ થાય છે, થાય છે ને થાય છે. જો તમારે પાસ થવું હોય, તમારા બાળકને નવોદયમાં જવું હોય, બસ આ ત્રણ બુક જ તમારા માટે દીવાદાંડી રૂપ કામ લાગશે. મિત્રો બાળક છે તો એ કુટુંબ સાથે જોડાયેલું એમ કહેવાય છે, તો ફૂલ છે એ છોડ, ઓકે, જવાબ આવશે સી. અહીંયા સિંહ તો સિંહનું બચ્ચું, મિત્રો સિંહનું મતલબ થાય છે સિંહનું બચ્ચું, તો અહીંયા કોનો જવાબ આવશે એનો જવાબ તમારે હોમવર્કમાં આવવાનો. સિંહ તો સિંહનું બચ્ચું, તો અહીંયા તમે વિચારીને લોજિકથી જવાબ આપજો.
ગાય છે કોઢમાં રહે છે, તો ઘોડો તબેલામાં. આપણો જવાબ ડી બને છે. અહીંયા મિત્રો સરસ મજાના એબીસીડીની વાત કરે છે. હવે અહીંયા જગ્યા નથી પણ તમને સમજાવી દઈએ. A B C D E F આ કોઈ કુટુંબના વ્યક્તિઓની વાત છે. સી છે એ એફની બહેન છે, બી એ ઈના પતિનો ભાઈ છે, ડી એ એનો પિતા છે, એફના દાદા છે. આ કુટુંબમાં બે પિતા, ત્રણ ભાઈ તથા એક માતા છે. હવે આ એક લોજિકલી વાળો પ્રશ્ન છે, તમને આ રીતે હું બોલું તો સમજાય નહીં, પણ આ એક બાબતને તમે ચાર્ટના ફોર્મેટમાં લખશો તો પહેલાં તો ડી છે ને, એક ડીની વાત કરવામાં આવે તો એ ના પિતા એટલે મિત્રો ડી છે કોણ? એ ડીનો દીકરો, આ દાદો હશે, એનો દીકરો એ છે. ઓકે, અને એનો દીકરો એફ, અને એફના દાદા એટલે દાદા કોણ થાય? ડી થાય છે. એટલે આ દીકરો, આ દાદા છે, આ એનો દીકરો થાય, અને એફ એટલે દીકરાનો દીકરો. સિમ્પલ વસ્તુ આટલી જો સમજાશે તો તમને બધો કોન્સેપ્ટ સમજાઈ જશે. માતા કોણ છે અહીંયા મિત્રો? માતાની જો વાત કરવામાં આવે છે તો માતા ઈ, કેમ કે જો અહીંયા ચોખ્ખું લખ્યું છે એફના દાદા છે, અહીંયા એફની બહેન સી એ એફની બહેન છે. સી કોણ છે? એફની બહેન છે. બી એ ભાઈ છે. ચોખ્ખી જ વસ્તુ મિત્રો અહીંયા એફ ઈ છે મિત્રો, ઈ ઈની વાત કરે છે તો અહીંયા મિત્રો માતા કોણ છે એના માટે જવાબ કરીએ તો બી એ ઈના પતિનો ભાઈ, ઈ છે એ સ્ત્રી હશે તો એનો પતિ બનશે. ઓકે, એનો પતિનો ભાઈ કીધો છે એટલે ઈ કોણ હશે? સ્ત્રી હશે, એટલે આમાં જવાબ આવશે બી. પહેલા પ્રશ્નમાં જવાબ બી. ઈના પતિ કોણ છે? તો એ, ઈનો પતિ કોણ છે અહીંયા? એ જોવા મળે છે. સમજાય છે મિત્રો? ખાસ સમજજો. ઓકે, સત્તરમો, કુટુંબમાં કુલ કેટલા પુરુષ સભ્યો છે? તો મિત્રો અહીંયા કુટુંબમાં કુલ કેટલા સભ્યો છે તમને ચોખ્ખું જ મિત્રો છ વ્યક્તિની વાત થઈ, બે પિતા ત્રણ, બરાબર? તો અહીંયા ચાર સભ્યો મિત્રો તમને જોવા મળે છે. હવે એફ અને ઈ વચ્ચે, એફ અને ઈ વચ્ચે કયો સંબંધ છે? તો પુત્રનો. ઓકે, એફ અને ઈ વચ્ચે સંબંધ કયો આવશે? તો એ પુત્ર આવે છે. ઓકે, અને નીચેનામાંથી ભાઈનું જૂથ કયું છે? તો એ બી એ ભાઈનું જૂથ અહીંયા ગણવામાં આવે છે. એ અને બી એ ભાઈની વાત કરવામાં આવે છે. તો મિત્રો આ ઓગણીસ પ્રશ્ન પૂરા કર્યા. છેલ્લો પ્રશ્ન છે, ઓક્ટોબર માસના છેલ્લા સોમવારે સત્યાવીસ પચીસ તારીખ છે, તો તે અઠવાડિયા પછીના અઠવાડિયાના મંગળવારે કઈ તારીખ આવે? મિત્રો પચીસ તારીખ સોમવાર, લોજિકલી વિચારો, એમાં એક દિવસ થાય છવ્વીસ તારીખે મંગળવાર છે, ઓકે, આ તારીખે મંગળવાર છે. હવે તમારે મંગળવાર પાછો અઠવાડિયા પછીના મંગળવારે તો બે નવેમ્બર આવશે. આપણો જવાબ બે આવે છે. ઓકે, બે નવેમ્બર તમે જોજો, ગણતરી કરશો તો તમને મળી જશે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા નિયમિત જોતા રહેશો અને અપેક્ષા જ્ઞાન કી દ્વારા ત્રણેય નવોદય માટેની બુક્સ તમે નજીકના બુક સ્ટોરમાંથી મેળવી લેજો. બસ અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા મળશું. જય હિન્દ, જય ભારત.